અશોક આવી જાય ને તો સારું.
એ ભાભી, શું કરો?
હા,
આ જો નવો વિડીયો આવ્યો છે.
નવો વિડીયો આસાનો છે.
હા, અરે પેલી સિરિયલ તમને બહુ ગમે છે એ જોઉં ને, આ નવો એપિસોડ.
હા હા, કાતિલ સાસ. હા,
ભાભી, કેવી ખતરનાક ખોપડી છે, ખબર છે તમને?
શું વાત કરે છે?
સારું છે આપણી સાસુ નથી, એ તો સાચું કહું, મને પણ આ જ વાતનો બીક હતી.
હા, ડર તો મને હતો હો ને. હા, છે શું કરતા હતા એટલે શું, આ શાક બનાવું છું જો ને.
અને આ શું કરતા હતા?
આ અશોક ગયો છે ને,
ક્યાં
માર્કેટ ગયો છે ખરીદી કરવા.
માર્કેટ ગયો છે?
જેટલી તું ને હું શોપિંગ નથી કરતા ને એના કરતા 4 ગણી શોપિંગ છે ને અશોક કરતો હશે દર મહિને.
હા, તો કેમ એને માર્કેટ શોપિંગ કરવા એટલે શાકભાજી લેવા ગયો કે પછી એની શોપિંગ કરવા?
શાકભાજીને શોપિંગ ન કહેવાય ને બેટા.
એ હા મમ્મી, હું ભૂલી જાઉં છું.
કે સોરી ભાભી.
હા,
હા નેહા, શાકભાજીને શોપિંગ ન કહેવાય.
આ છે ને ભાભી, આ મને છે ને કોઈ કોઈ વખત આવા ડોરા પડી જાય છે.
હા,
એટલે હું એમ કહું છું કે શું લેવા ગયો, શોપિંગ કરવા? શું ગયો મીન્સ શોપિંગ કરવા ગયો
એના કાકાની દીકરીના લગ્ન છે, કાકા હયાત નથી, એને 3-4 દિવસ માટે ગામડે જવાનું છે એટલે શોપિંગ કરવા ગયો છે.
એટલે એના માટે? અને પાછો જાય છે ગામડે હમણાં? ઓ માં, તો આપણે આ ઘરનું કામ કઈ રીતે કરશું હવે?
આવી રીતે જ જેમ અત્યારે કરીએ છીએ.
ભાભી, મારાથી ના થાય, મારી હાલત તો જોઉં તમે, હું કેવી થઈ ગઈ છું.
મને ખબર છે ને,
અને બીજું કે એક તો આવડો મોટો બંગલો બનાવ્યો છે, ના પાડી હતી કે આવડો મોટો બંગલો નહીં બનાવો. હવે આ સાફ સફાઈ તો આપણે જ કરવાની ને.
એ જ તો
હા, બંગલામાં એક વ્યક્તિ ના ચાલે, આમાં એક નોકરથી કંઈ કામ ના થાય. આ તો સારું છે કે અશોક છે ને બધું સાચવી લે છે. આમાં 10-10 નોકર હોય ને તોય ઓછા પડે.
સાચી વાત છે, એકદમ સાચું કહ્યું. 10 નહીં, બીજા ખાલી 2-3 નોકર મળી જાય ને તો બહુ છે. હા, તારા મોટા ભાઈ કમાય છે બહુ ને, તો દેખાડા માટે છે ને આટલો મોટો બંગલો બનાવ્યો, પણ આ કામ કોણ કરશે ને એ તો એમને જ ખબર. અને પાછી
પણ એમના દેખાડામાં આપણું તો પૂરું થઈ જાય ને.
હા, એકદમ એકદમ સાચી વાત કહી. એમના દેખાડામાં આપણું પિક્ચર તો પૂરું થઈ જ જાય, પણ હવે કરી પણ શું શકીએ ને?
તો
આ મને સમજાતું નથી. અશોક 4 દિવસ માટે જશે ને તો તારું ને મારું શું થશે?
તમારું તો ઠીક છે ભાભી, મારું શું થશે? તમારે તો માનો ને કરશો તો ઘણો ફરક પડશે, એક્સરસાઇઝ થઈ જશે તમારી તો.
હા હા
પણ મારી એક્સરસાઇઝ થઈ તો હું તો સાવ પૂરી દેખાતી બંધ.
હા, એકદમ સાચું કહ્યું. તારા મોટા ભાઈને એ જ કહ્યું કે મારો વિચાર નહીં, નેહાનો વિચાર કરીને ઘરમાં નોકર લઈ આવો. મેં તો તારા મોટા ભાઈને કહ્યું છે, એમને પેપરમાં એડ આપી છે, પછી પેલા ન્યૂઝ નથી આવતા એની વચ્ચે એડ આપી છે, પછી મોબાઈલમાં આપી છે.
હા હા
અને ન્યૂઝ ન્યૂઝ અને ન્યૂઝપેપરમાં પણ એડ મોટા મોટા અક્ષરે આપી દીધી છે.
હા, સારું. સારું.
અને પેલા તારા મોટા ભાઈના ફ્રેન્ડ નથી પ્રદીપભાઈ, એમને કહ્યું છે, એ કહેતા હતા કે એક એજન્સીવાળાને ઓળખે છે, એ લોકો કંઈક નોકર બોકર મોકલે ઘર માટે.
હા
તો હવે જોઈએ શું થાય છે.
હાય, સારું હે ભગવાન, અમારા ઘરમાં નોકર મળી જાય તો, એટલે નોકર મળી જાય તો સારું એમ ભાભી. આ તમારે પણ ટેન્શન ઓછું ને, આવડા મોટા બંગલાને તમે સાચવી શકવાના, હું સાચવી શકીશ? આપણે કામ નહીં કરી શકીએ આમાં તો પછી.
એકદમ સાચું કહ્યું
અને આ શું બનાવતા હતા?
છે. તો ખરી, શું બનાવ?
શું
સૂપ નથી બનાવતી, રીંગણા બટાકાનું શાક બનાવું છું.
તો?
જો ને,
મને એમ હતું કે તમે પેલા સરગવાનું સૂપ બનાવતા હશો.
સરગવાનું સૂપ. હવે તો સરગવા જેવી તું થઈ ગઈ છે અને સૂપ જેવી હું, કાંઈ સમજાતું નથી.
હમ.
પણ સાંભળ ને, જો નોકર આવી જાય ને તો આપણી ચાંદી જ ચાંદી થઈ જાય. આપણે પેલું નક્કી કર્યું હતું ને, એ ક્લબ પણ જોઈન કરી લઈએ અને પછી ત્યાં રોજ જઈને છે ને આપણે આ બધી લેડીઝો જાય છે ને એમ ગેમ પણ રમવા જઈએ.
હા હા હા, અરે પેલી કીટી પાર્ટીમાં પણ જવાય પછી આપણાથી.
તો શું, પણ આ નોકર મળે તો ને, નહીંતર સવારથી સાંજ આ ઘરમાં જ પડે છે.
તો આજનું હવે કામ ભાભી કઈ રીતે કરશું આપણે?
એક કામ કરીએ ને યાર, તું રોટલી બનાવી દે, શાક તો મેં બનાવી દીધું છે.
હા,
અને રહી વાત દાળ ભાતની, તો આજે દાળ ભાત કેન્સલ કરીને
મંગાઈ લઈએ.
પુલાવ બનાવી દઈએ. મંગાવીશું ને તો ડબ્બા જોઈને અને સ્વાદ જોઈને તારા મોટા ભાઈને ખબર પડી જશે. આજે ઘરે છે, રજા છે, એટલે મહેરબાની કરીને કંઈક તો કરવું પડશે. એટલે હું પુલાવ બનાવું.
ભાભી, હા, તમે મને રોટલી બનાવવાનું કહો છો?
હા
આ જો ને યાર, મારી હાલત કે મને એક તો છે ને આખું શરીર દુખે છે અને હું વિચારું છું કે મને સાલું ક્યારનું શું થાય છે.
હા,
એકચ્યુઅલી હમણાં ખબર પડી કે મને છે ને ચક્કર આવે છે એકચ્યુઅલી.
ચક્કર?
જો હા, અરે હા
હા, જા જા, હા, ચક્કર આવે છે, મોબાઈલ લઈને જા, સરસ મજાનું.
હા, ચાલો હું સૂઈ જવા ને ભલે.
હા હા હા, આવજે. હા, આરામ કર, આરામ કર. બહુ નાટકિયન છે દેરાણી. આમ હારી, પણ આમ એટલી નાટકવાળી છે ને કે ના પૂછો વાત. ચક્કર આવે છે, બોલો.
વાહ, આજ તો સોળે શણગાર સજીને બેઠા છો અને આ મારા કરતાં તો મોટું મંગળસૂત્ર પહેર્યું છે તમે.
હા હા, તમે કરાવી દીધું છે મોટું મંગળસૂત્ર, તો પહેરું તો ખરી જ ને.
પણ મારા કરતાં મોટું
હા હા, તમે હજી પણ તમારે મને પાટલા કરી દેવાના છે સોનાના.
પાટલા.
હા વરી,
તમે આટલું બધું ઘરેણું પહેરશો તો પછી બહારે જાશો, બધા તમારા સામું નહીં જોવે?
બસ હવે ખોટા વખાણ રહેવા દો, બધી ખબર છે. હા, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આ બધા વખાણ કરશો હે ને?
નાસ્તો તો તારે જોશે.
નાસ્તોય જોઈશે.
પરોઠા
હા, પરોઠા નથી બનાવ્યા.
બનાવ્યા કે નહીં?
રોજ પરોઠા ખાઈ ખાઈને જુઓ ને પરોઠા જેવા થઈ ગયા છો, અને તમારી લીધે મારે ખાવું પડે છે, એટલે મારી હાલત વધારે જાડી થતી જાય છે.
પણ એ જ તો વાંધો છે, પરોઠા બનાવી નથી દેતી. બે પરોઠા મસ્ત ઘી ચોપડીને માખણ લગાવીને ખવડાવ તો તારા કરતાં હું ડબલ થઈ જાઉં.
બસ હવે બસ. હા, હુકાઈ જ જાવ ને, લોકોનું લોહી પીવો છો.
જો ને હું કઈ ગયો.
હા, પછી શું થાય? સામેવાળો જાડો થાય ને તમે હુકાવ, એવું ઊંધું થાય તમારી યારે.
હવે તું ચા લઈને આવ જલ્દી ફટાફટ. હાલ.
હું નથી આવતી, અશોક આવે છે, બનાવે જ છે. ખબર છે ને કે શેઠનો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. સવારે 8ના ટકોરે શેઠને ચા જોઈએ.
તમારા પગે મહેંદી મૂકી છે?
શેઠ,
વાહ, જમાનો છે હો બાકી તમારો.
હા
તમારે ઊભું ન થવું પડે એટલે બિચારો અશોક લઈ આવ્યો.
હા, તે
અરે શેઠ, તમે મારા શેઠાણીને શું કામ આમ કહો છો? હું તો શું આ ઘરનો નોકર.
પણ એના પગે મહેંદી મૂકી છે
અરે કાંઈ મહેંદી નથી મૂકી. હવે અશોક, તને ખબર છે ને તારા શેઠની તો આદત છે, રોજ સવાર પડે અને મગજમારી ક્યાંથી ઊભી કરું? એટલે મગજમારી ન હોય પણ લોકોના મગજ ખાવાની વસ્તુ તો જરૂર કરે છે.
હા, અરે મીઠો ઝઘડો.
હા, મીઠો ઝઘડો.
એને મારી હારે બાયધા સિવાય એને અનાજ પેટમાં ઉગતું નથી. હો વાત એક વાત.
હા હો, એકદમ સાચું કહ્યું. તમારી સાથે જ્યાં સુધી ઝઘડો ના થાય ને ખાવાનું પચે તો નહીં જ.
અને આ લટુ બટુ હું કેમ કાઢી છે? અરે તમને ખબર છે ને મને આ લટુ બિલકુલ પસંદ નથી.
હા, ખબર છે ને. હા, તમારી જૂની ગર્લફ્રેન્ડ હતી ને એ લટો કાઢતી હતી. હા, મીના કુમારી જેવી.
એ શેઠ તમે
અરે આ છે ને
હા હા, અશોક કોલેજમાં ભણતા હતા ને ત્યારે હતી.
મોટી દુકાન.
હજી સુધી એ મીના કુમારીને ભૂલી ન થઈ કા?
તને એવું લાગે છે કે હું મીના કુમારીને હજી પ્રેમ કરું છું?
હા, લાગે જ છે ને.
બધો પ્રેમ હું તમને જ કરું છું.
બહુ પ્રેમ કરો છો, રવા દો ને પ્રેમ વાળા.
મારે તમને એક વાત કરવી હતી.
હા,
બોલ.
પગાર જોઈએ છે?
હા, પગાર તો જોહે જ, પણ હારો હાર રજાઈ જોહે.
હા,
રજા?
જો અશોક, એક મિનિટ, તમે તો વચ્ચે બોલતા નહીં. અશોક, રજા નહીં મળે, રજાની વાત કરતો નહીં. તું જાય છે, આ તારા શેઠે એટલું મોટું ઘર બનાવ્યું છે, મારા એકલાથી કામ નથી થતું. ને બિચારી પેલી નેહા, હે એના તો શરીરમાં કાંઈ નથી, એની જોડે હું કામ કરાવું?
તું જઈશ ને તો આ દુબળી પડી જાય.
એવું નથી, પણ હું શું કહું, મારા કાકાની છોકરીના લગ્ન છે અને તમને જ ખબર છે ને મારા કાકા છે નહીં, તો લગ્નની તારીખ આવી ગઈ છે અને આવે ને એ 10 તારીખે જ લગ્ન છે.
હા, હે આ 10 તારીખે લગ્ન છે, એટલે કેટલા દિવસ બાકી રહ્યા? 1 2 3 4 દિવસ પછી તું ગામડે જઈશ તો આવીશ ક્યારે?
હા, અઠવાડિયામાં.
અઠવાડિયું અઠવાડિયું કાંઈ નહીં હો. 10 તારીખના લગ્ન છે, 9 તારીખે રાત્રે અહીંયાથી તારા શેઠ ટિકિટ બુક કરાવશે અને 10 તારીખે રાત્રે ત્યાંથી એક જ દીની રજા મળશે.
પણ અમારે અહીંયા શહેરમાં એક દીના લગ્ન હોય, આ દેહમાં તો બે દીના હોય, માંડવો ને લગ્ન.
અશોક, આ ઘરમાં કામ નથી થતા.
લગ્ન કેના છે?
મારા કાકાની છોકરીના.
તો તારે શું કામ કરવાનું હોય ત્યાં? લગ્નમાં પ્રસંગ પતાવીને આવતું રહેવાનું હોય.
મારે બધું ત્યાં બધું.
હા હા, બધું તારે, તું નહીં જાય તો લગ્ન નહીં થાય. નહીં અશોક, સમજ ને, આ તારા જેવો વિશ્વાસુ માણસ નથી અને અહીંયા શહેરમાં બીજા નોકર નથી મળતા.
પણ
મને ખબર છે કે આ જો ને કેટલી જહેમતથી આ મોટું ઘર બનાવી દીધું છે અને પછી કહે કે કામ કરો. તમે એક દિવસ ઝાડુ ફેરવો એટલે ખબર પડે.
શેઠાણી જો જાવું તો મને નથી ગમતું, પણ શું કરવું, લગ્ન છે એટલે જાઉં છું. બાકી મારું મને અહીંયા જ હોય, ઘરે જ હોય.
હા હા, તે એકના બે દી દીધા તને, જા. પણ આવી જજે હો ટાઈમસર.
3 દી આપો ને
હા, 3 દી, 3 દી આપ, 3 દી નહીં, 2 દી. હા, 2 દી હો. તો
હું બોલું?
હા બોલો.
શેઠાણી. એક મિનિટ, અત્યાર સુધી મને એમ લાગતું હતું કે આ ઘરમાં શેઠનું હાલે છે, પણ અત્યારે બધું ઈશારામાં હાલે છે.
<laughs> એવું નથી, હા એમાં એવું છે, આ ઘરમાં મારું હાલે છે, પણ છે ને
જવા દે ને 2-3 દી. અને સાંભળ, કેટલા પૈસા જોઈએ તારે?
અને 12,000.
એટલા બધા નહીં મળે.
15 આપશે હો. ગામડે જાય છે, બેનના લગ્ન છે, કંજૂસી હાના કરો છો?
પૈસાના જાળ નથી અહીંયા.
હા હા, પણ પૈસા બેંકમાં છે હો. જા જા, તું તારું કામ કર.
અને બપોરે શું જમવું છે એ કયો.
હા, જમવાનું એ પછી હું તને કહું, જા ને, કાંઈ વાંધો નહીં.
અને અત્યારે પરોઠા બનાવ્યા છે.
હા,
પરોઠા
હા હા હું.
હાલ હાલ.
હું હાલ હાલ, હે ભગવાન.
સમાચાર તો પાકા જ છે ને કે અહીંયા જ કામ જોતું છે એમ.
એ જીગુ, મેં એડ વાસી છે બરોબર, અને આ સોસાયટી છે, અને મારા ખ્યાલથી ઓલું જો ઓલું મકાન દેખાય સેલું.
કેટલા તગડો ને હાથડો કીધો હતો ને તમે?
હા હા હા, તે આગળ આપણે થોડાક જઈને એટલે હશે.
હા, તો આ બગડો ને નવડો તો આવી ગયો.
પાર્ટી જોરમાં છે હો, બધી હેડ બેડ આપી છે એટલે વસ્તુ તો જોરદાર છે.
હે, હારી હારી વસ્તુ મળશે અહીંયાથી આપણને.
હા,
તો તમે એમ કહો બંગલો મોટો છે તો વસ્તુ હંધી હારી હારી જઈશે ને ત્યાં.
હારી હારી જશે ને, હવે જાય તો ખબર પડે. આ હેડ તો આપી છે, હવે અંદર જાય આપને ખબર પડે કેવું છે. લપેટા હશે, મતલબ લપેટવા જેવું હશે તો આપણે બે લપેટી લેશું, નકર પગાર વધુ કહી દે, હું નીકળી જાઉં પાછા.
અને જો મકાન સારું હોય ને તો પગાર ભલે અત્યારે આપણે ઓછો લેવો પડતો, પણ હાથ તો સાફ થાય હારો આપણો.
એ તમને પાછી ક્યાં ખબર પડે?
વાત છે.
અને છે ને તો તમે કહો છો ને કે મકાન મોટું છે, મારાથી તો એટલું બધી કામે નહીં થાય, આપણે શું કરશું?
આપણે ક્યાં કામ કરવા આવ્યા? આપણે શું કરવા આવ્યા?
હા પણ યાર લૂંટવા પણ પેલા કામ તો દેખાડવું પડશે ને, એક દીમાં કઈ લૂંટીને નહીં વયું જવાય આપણે.
લૂંટવા. ઈ તો પણ ઈ તો એક બે થોડું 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 કરાય એમ કે ભાઈ નવું નવું છે, ક્યાં વસ્તુ હું પડ્યું અમને ખબર ન હોય. એમ કરીને આપણે તો હું આ લોકો બહાર જાય એટલે ટીવી ચાલુ ને એસી ચાલુ કરીને એમ મસ્ત હુવાનું.
હે તો છે, હું તો છે ને એસીમાં જ રહેવાની છું ત્યાં, અને ગમે એમ કરીને એ લોકોના રૂમમાં જ કામ કરે, જ્યાં એસી હોય ને ત્યાં, એટલે એસીમાં મળે. અને તમે એમ કહો છો કે મકાન મોટું છે ને ઓલું સામું જ મકાન લાગે તગડો ને હાથડો, તો ત્યાં તો નોકર બીજા નહીં હોય.
હા હા. અરે નોકર હોય તો એને આપણે લપેટી લેવાના.
જો ગમે એ હોય, કોઈને ભાગ નથી દેવાનો, આપણે એકનો જ ભાગ રાખવાનો છે.
અને હમ હા હા, તારી હાચી વાત છે. આમાંય ભરોસો કોઈનો કરાય? એ વાત તારી હાચી.
હા હા, જોવો ને મને પાછું ગરમી લુઈએ નથી દેતા, કેવી ગરમી થાય છે, આ તડકાને ઊભી રાખો.
મારે તો તને હોના મઢાવાની છે, હોનાની.
પેલા અહીંયાથી હોનું ખાલી તો કરો, પછી તમે મને હોને મઢાવજો.
હા, હાલ હાલ, હવે પૂછતા પૂછતા જાય.
હા અને ધીમે ધીમે બોલો.
અને હા, આમ જો થોડુંક નાટક કરવાનું ચાલુ રાખજે, આમ બાપડાની જેમ.
અરે શેઠાણી બા શેઠાણી બા ને પગે લાગશું ને એવું વાંધો કરશું આપણે, તમને ખબર છે.
બસ એક વાર આપણે એની રૂમમાં ગળી ગયા એટલે એની રૂમ સાફ, પછી બીજી રૂમ સાફ, ત્રીજી રૂમ સાફ, કરતા કરતા આખો બંગલો સાફ.
બંગલો સાફ કરી નાખશું આપણે, અને પછી આપણે મોટા સિટીમાં જઈ અને મસ્તીનું મકાન રાખીને આરામથી રહેવું. એક વખત બસ સારો બકરો પકડાઈ જાય ને હાથમાં, એની જ રાહ જોઈને બેઠી.
એટલે બસ.
પછી આપણે આ કેટલા ઘરમાં તો લૂંટપાટ કરવી આપણે, કોકને ખબર પડશે ને તો આપણે જેલના કોઈને સાંભળતા, આપણે ધીમે ધીમે બોલીએ છીએ, કોકને ખબર પડશે ને તો આપણે જેલના હરિયા ગણવા પડશે ખાલી ખોટા.
જીગુ, જોજે હો, કોઈ સાંભળતું નથી ને? હા હા. હું વાત કરે જીગુ, આ આપણે 10 10 ઘર હાથ સફાઈઓ કર્યો કે પકડાણા. હમણાં આપણા પૈસા નીકળે છે બબે ત્રણ ત્રણ મહિનાના લેવાના. બોલ, એક વાર તો એનું ઘરે સાફ કરીએ, ઉપરથી પગાર.
પૈસા લઈએ અને તોય આપણે તો માથે હાથ જ તોય આપણે તો માથે હાથ જ રાખીએ નહીં કે તમે અમને બે બે મહિનાનો પગાર નથી આપ્યો.
હા,
અને એ બિચારાને પસ્તાવો થાય ને ઘરમાં ઘરમાં બાંધે, ઓલો કે તે દાગીનો સોયરો, ઓલો કે તે દાગીનો છે. હા મેં ખબર છે ઓલા આપણે મનસુબેન ત્યાં કામ કરતા હતા, એનો ઘરવાળો એમ કે તારા માવતરની ત્યાં દી આવી, અને ઓલી એમ કીધું તારી ગર્લફ્રેન્ડ ને દી આવ્યો, ખબર છે?
સાચી વાત છે, બહુ ઝઘડા થયા, આપણે જલસા કર્યા કા.
એવું જ કરવાનું છે. હા, આ લોકોના ઘરમાં કેટલા જણા છે?
હવે આપણે જાય તો ખબર પડે હું છે હું નહીં. હાલ હાલ, જાય તો ખરા.
ન્યાય જો ઝાઝા જણા આવે ને તો અંદર અંદર બધાવશું આપણે, એટલે આપણો ફાયદો થાય જાહે.
હા, હાલ હાલ.
હાલ હાલ આપણે જઈએ ન્યા.
આમ તો મારે તને કઈ શીખવાડવું ન.
હાલો, Good morning.
Hi, good morning.
આ તમારી ચા બહુ જ મહેનત કરીને બનાવી છે.
Thank you. અરે, તે બનાવી છે આજે?
હા, મારે જ બનાવવી પડે ને.
શું વાત છે! અરે વાહ, thank you, thank you so much.
કેમ
તમને તો ઘરની કંઈ ખબર નહીં હોય ને?
કેમ ઘરની કઈ ખબર ન હોય એટલે? મને તો બધી ઘરની ખબર જ હોય ને, શું ખબર ન હોય?
ક્યાંથી ખબર હોય? ઘરમાં રહેતા એમને ખબર હોય, ઘરમાં કામ કરે એમને ખબર હોય. તમારે તો ઓફિસ જવાનું, ઓફિસથી ઘરે, આ ચા લાવી, ચા પી લીધી, તમારે શું હોય બીજું?
શું પ્રોબ્લેમ છે તું કહીશ તો મને ખબર પડે ને.
શું પ્રોબ્લેમ નથી એમ પૂછો.
ઓકે બાબા, શું પ્રોબ્લેમ નથી એ મને કે. ચાલ.
જો, આ અશોક પણ જાય છે ગામ.
અશોક ગામ જાય છે?
હમ.
પણ કેમ? એને તો ઘડી ઘડી બહુ ગામ જવાનું હોય છે. હજુ તો મહિનો દિવસ નથી થયો ત્યારે ગામ ગયો હતો, પાછો અત્યારે ગામ જવાનું.
ઓહો, તમે તો કેવી રીતે બોલો છો, જાણે ઘરનું કામ બધું તમારા માથે આવતું હોય. નહીં,
અરે એવું નથી, એક તો આ મોટા ભાઈએ બંગલો એટલો મોટો બનાવ્યો છે ને, દેખાદેખીમાં ભાઈ પેલા ભાઈને વેલજીભાઈને આવો છે એટલે આપણો બંગલો આવો હોવો જોઈએ. ને હું સમજી શકું છું કે તું અને ભાભીએ કામ કરવું પડે થોડું ઘણું તો સાથે, એકલો અશોકભાઈ બેચારો કેટલું કરી શકે.
થોડું ઘણું નહીં, આખા બંગલાનું કામ અમારા માથે આવે. આ આવડો મોટો બંગલો લીધો છે તો અમારે જ કરવાનું રહે ને. આ અશોક જતો રહેશે 2 દિવસ પછી, પછી અમારી તો કેવી વલે નીકળશે.
પણ હું શું કહું છું કે બીજો, અરે
કે શું? આ મારે એપોઇન્ટમેન્ટ લીધી છે, આ હેર સ્પાની, ફેશિયલ કરાવવાનું છે. આ જોઉં ને, આ ફેસ કેવો થઈ ગયો છે મારો બધો.
તું એટલી બધી તો ખૂબસૂરત લાગે છે, હજુ કેટલું તારે થવું છે આ બધું સ્પા ને આ ને તે ને બધું કરાવીને?
શું ખૂબસૂરત લાગુ છે. અરે આ હેર સ્પા પણ કરાવવાના છે, જો ને વાળ કેવા રફ થઈ ગયા છે મારા.
જઈ આવજે, જઈ આવજે. પણ હું શું કહું છું, તું અને ભાભી બંને મળી અને સોસાયટીમાં બધાને કહે ને તો કદાચ તરત જ તને નોકરનો બંદોબસ્ત થઈ જશે.
એ અમે નહીં કરીએ, એ બધું તમારે જોવાનું. આ નોકર, આ જેવો અશોક જાય ને એટલે 2 દિવસની અંદર અંદર અમારે નોકર જોઈએ. મારથી ને ભાભીથી ના થાય. અને એમ પણ જોઉં ને, હું તો સુકાઈને કાંટો થઈ ગઈ છું.
હા હો, બહુ પતલી તો થઈ ગઈ છે.
તો
પણ હું શું કહું છું, અત્યારે તો આ સોશિયલ મીડિયાનો જમાનો છે, એક રીલ્સ બનાવી અને મૂકી દો કે ભાઈ અમારે નોકરની જરૂર છે, એટલે આમ લાઈન લાગશે, લાઈન.
હા, સાંભળો સાંભળો, ઓલરેડી ભાઈએ આપી દીધી છે એડ.
હા, શું વાત છે!
તો
જોયું ને આ ભાઈ પણ કેટલા 5G સ્પીડમાં ફોરવર્ડ છે. હજુ ખબર પડે એટલે ભાભીને જરાય તકલીફ ન પડવા દે એવા છે ભાઈ.
તમે એવા બનો ને તમારા ભાઈ જેવા.
હા, એવો જ તો છું હું, તને પણ ક્યાં કાંઈ તકલીફ પડવા દઉં છું ક્યારે?
બિલકુલ નહીં.
તો પછી તો આજે જમવાનું ઓફિસ પર જ મોકલાઈ દઈશ કે ઘરે આવવાનું છે બપોરે?
જમવાનું ને, અરે મને તો જોઉં ને, આ સવારમાં રસોડામાં ગઈ ને તો મને અચાનક ચક્કર આવવાના ચાલુ થઈ ગયા, બોલો.
ઓ બાપ રે, તો હોસ્પિટલ જવું છે કે?
અરે ના ના, એટલી બધી કંઈ નથી, થોડી વાર રેસ્ટ કરી લઈશ ને એટલે સારું થઈ જશે.
હા
આ ભાભીને તમે તમારી રીતે મળીને કહેતા જજો ને ભાભીને કે નેહાની તબિયત સારી નથી, તો આજનો દિવસ ભાભી જમવાનું બનાવી દે.
અરે એમાં ભાભીને કેવું થોડું પડે, ભાભી તો આમ દોડી દોડીને કામ કરે છે. શરીર ભલે થોડું મોટું રહ્યું છે ભાભીનું, પણ કામ એટલું ફટાફટ કરે ને એમ લાગે કે એકદમ 15-16 વર્ષની છોકરી આમ સ્ફૂર્તિથી કામ કરતી હોય ને એવું કામ કરે ભાભી.
ભાભી એમ બહુ સારા હો, પણ ભાભી બિચારા કોઈ દિવસ મને રોકટોક ના કરે અને કંઈ પણ હોય ને હું કહું ને ભાભી મારી તબિયત સારી નથી તો બિચારા તરત જ કહે જા તું આરામ કર, હું કરી લઈશ.
હા. હમ. હા
એટલે જ કહું છું કે તમે એક વખત ભાભી સાથે વાત કરી લેજો અને કહેજો. પાછા એમાં એવું છે ને કે એમને ખબર નહીં હોય કે હું બીમાર છું, મતલબ મારી તબિયત ખરાબ છે, તો પાછા એ મને બૂમ પાડશે.
હા, ઓકે, હા ઠીક છે.
એની કરતાં તમે વાત કરતા જજો ને. અને આ ચા પી લો.
અરે આ ચા ઠંડી થઈ ગઈ છે, બીજી એક બનાવીને લાવ ને પ્લીઝ please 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 please.
તમારી તો આ જ રામાયણ. એક તો પીવું નહીં ને મને જ્યારે હોય ત્યારે ચા ગરમ કરી કરી એમ
આ બીજી નવી બનાવજે, આ ગરમ નહીં કરતી.
એક તો મને એમ ચક્કર આવે છે.
આરામથી જજે, ચક્કરમાં પડી નહીં જતી નેહા. હા ઓકે.
નહીં પડું.
હા છે ને, આ દેરાણી જેઠાણી વચ્ચે એટલું બધું બને પણ, અને ક્યારેક ક્યારેક નેહાને તો એવું લાગે કે ભાભી મારી ધ્યાન જ નથી રાખતા, ક્યારેક એમ કે ભાભી મારું બહુ ધ્યાન રાખે છે. એટલે આ બૈરાને સમજવાને એ તો આપણા બસની વાત જ નથી. એ ફટાફટ લાવજે ચા.